મારે છે ઢબો કેટલો કરવું પડશે. બહુ તો આમ તો જબ્બો પડે હા મારે છે બધા મીંડા મીંડા પણ ઈવળો ખૂબ પડી તો પોણી વાળો મારો છે. આ તો હજી દાદાભાઈએ જવાનું. ગાય ઘા બધું કોમ પટાઈ દઉં, પોણી બોણી વાત દઉં, ઈંડા ઉતારી દઉં. આ બે દાડા બધું પટાઈ જ દેવાનું. એટલે ઉત્સવમાં તૈયાર થઈને ફરતા ફાવો કે. હા, કુંડી આવી જઈ. ડૂચા બુચા ચેક કરી લઉં. ફોન કરું પણ બોરવાળા તો આવી ગયો, પોણી વાળી જ દ્યો, હું આવી ગયો. આ તો મારે પેલા ખેતરમાં જાય. આ કુંડીનો ડૂચો વાંકવાનો વખત. અરે હવે તો પાણી ચાલુ હ. આ મારા જ વાળેલું લાગે. વાડી દીધું, મારે ફોને કરતા નહીં બોલો. પાણી પાણી રેલો રેલો રહી જાય તો દમું બમું પડી ના હોય. એટલે ધોત્યા ચોકા ભરાઈ રહ્યો એ લે. વાહ, કુંડી થોડી પોળી ના કરવી પડે બોરવાળા એ માં હશે. પોણી તો બોરની જબ્બર આવે પણ ઈંડા ઉલેડા થઈ જાય ને એટલે હોળી ના. અલ્યા તારી, આ પાણી મારા વાળાનું તો પાણી જાય છે કોણ? ઓ તારી, આ તો કપૂરિયા મજા આવે. કપૂરિયા ઊભો રહે તો હું આવું જ છું. મારે ઓછે તો કહ પૂછ્યા વગર પાણી વાળી દીધું. પેલા મને ફોન કર્યો હોય તો બરોબર. બોરવાળે કાલ મને ફોન કરીને કીધું હો કે તમારે આવતી લાઈટે પાણી વળશે અને આવી ગયા મારા મોરી રહ્યા. જો કહ, હા હર્ષા, પટ દઈને પાણી લઈ જ લો. પેલી વખતે હું તો પાણી વાળવા આવેલો ને વાળી બેસી ગયેલા. પેલી વખતે બે થાપો મેલી, પણ આ તો પાવડો ફોડા મેલ્યો. હા વળી એમ તે રોજ રોજ બેઠી જાય બસ.
ફટાફટ હાણીયું ભરાઈ દીધું, જલ્દી વાર દે દે.
આ તો કાળુભાઈ બે રકે બે સાપ આવી અને પોણી આલી દીધું. બીજું બા તો એમને એમ રહ્યા તૈયાર, ગાડીઓ બાળીઓ ખોલીને તૈયાર કર્યો હતો. વાહ કાળુ વાહ, કાળુભાઈ આવી રીતના જ પટાવા પડશે મારા રોજે રોજ. હવે બે પાલ્યો ચાની પઈ દેવાની. કાળુભાઈ એટલા હવા દે ને ચાના, તે ચા પાડીને તો ડોશીને ભૂલી જાય. હવે બોરે મેળા તડોણો મિલ દોઈ રહ્યા. વાહ કાળુભા વાહ, આ રોજે રોજ ચા પાવો હોય ને પોણી વાળવું મારતો એક.
અલે કપૂરિયા, એ કપૂરિયા,
અરે
ઓ બાયણાય, પેલા બાયણાય તું વાકણ બાયણાય તું પાણી કનું વાળી બેઠો ઈ.
તું અંદર આય, તું અંદર આય, અંદર આય, અંદર.
મને તો એવી બીક લાગે કે અલે તે મારું પાણી તો વાલી તું એમ કે છે. ઉભો થા લે તું પેલા ઉભો થા. આ પાણી આવા તો અહીં.
પાણી આવે છે કુંડીમાંથી.
અલે એમ નહીં કેતો આલી તમ કને.
બોલ મોય.
અલે બોરમાં નહીં, પાણી કને આલી એમ કહું.
કાળુભાઈ કેમ શું હતું?
તે કાળુભાઈ તને આલી કાલ રાતે મને ફોન કર્યો.
હું તો બે રકે બે ચાની પાઈ આલી દીધું પાણી.
તે તું તો રોજ ચા પાય, રોજે રોજ તા તો પાણી આવે કે વાત કરી.
કે બોરે તો નહીં બે રહેતા આખો દાડો,
આવી તા બોર ઉપર નહીં જતું રહેવાનું તો પૂછ્યા વગર.
આખો દાડો નહીં બે રહેતા
જેનું પાણી આવતું નહીં ને પેલા વાળવા દે. અમારો કાલ પમદા ઉત્સવ, હવે શું કરવાનું કે તે તમારે અમારે જવાનું ભાઈ ખેતરમાં નહીં હોય, ખેતરમાં ખેતરમાં રહેવાનું.
તે અમારે નહીં ઉત્સવ, અમારે જવાનું હોય.
આ ગયા વાત કરી રહ્યા હતી. આવી તા પાણી નહીં, હું ફોન આ પાણી વાર લઉં પાછું મારા ખેતરમાં જાઉં.
કાળુભાઈ ફોન કરી પૂછી દો હું લેવા એ કે પાવડો લોબુ થઈ ગયું એમાં.
આ મમ્મા પાવડો મેલો ને તો હમણાં ભવે ભય પડે છે હમણાં. આ ગયો એકી પાવડો હું દોમું વાર લઉં, હાલ જ પેલા ડૂચો બદલી દઉં.
હેડ હેડ સોની મની હેડ હેડ હેડ.
હેડ હેડ એટલે હેડ હેડ ચમ કરી ગયું ભાઈ.
પાવડો વાગે લે પાવડો.
પાણીમાં અલે મેલ મારો પગ મેલ.
ઉભા રહો, ઉભા રહો. વાત તો મારે બે પાવડો હી પીર્યા દે આટલી પર.
હું કરો? ના રે ના પીરે ના ભાઈ, માં હું તો બદલી દેવાનો.
પણ બીજું બા ઉભા તો રહી યાર, ઉભા રહો.
ના રે ના, તું જા કાળુભા જોડી કે મારે બે ના ચા માર નહીં પીવો.
આટલા આપણે બેસી બેસી આપણે ચાબા મેલાઈએ, ચાબા મેલાઈએ.
હું ચાનો લેટો હું નહીં, ચાના લેટો કાળુભા હું નહીં.
પાવડો વાળો મેલો યાર, મેલો યાર.
ના રે ના, પણ અરે પણ મારે પાણી નું યાર હું ઉઠો
અલા કમેલ કમેલ
ઉભો રે પેલા શાંતિ રાખ લે, પેલા કાળિયા જોડી લે,
હેડ
એ ચાના લેટવા જોડી લે.
સાબુત કરાવું છું. ચમ
સાબુત નહીં, પાણી મારા આવવાનું તું તને સાબુત કરાવું એટલે
પોણી તો ગમે તેને આવતું,
આવડી જો આ દીધું. અને લેટવાને આ તો પાવડો મેલું તો બધા મામુ ના બોલા તો પાવડો મેલું. લે જલ્દી હેડ પાડીઓ વળી. એ લેટો તું બનાવી હાથે કહીએ ચો તાપ આવવાનો આવતો તો તારે.
અમારી મરજી. ચમ સાહેબ પૈયે બધું એ કરીએ.
હા હેડ તું.
અંગાત તો કરો. અરે પાવડો મેલે હમણાં બોડા.
હા, તારા આબુ હતો. અરે સોનું મોનું હેડે કે નકર પાવડો મીડો હમણાં આ લેટવો તો વધારે તું કરી ને.
પોડામ પોણી હમણાં. મને તો પાણી આલ્યું. મને તો પાણી આલ્યું, હું તો ઉપરથી
એ પોણી આવી તારે તો બે રકે એને ચા પાવાના આવતો તું.
પાવ્યો ખરા.
લેડો જલ્દી આમ છો રાગ રાગ હેડી તું.
હા, આવું છું.
ઘરનો સારો છે નહીં કપૂર યાર. અરે પણ હખડો રે કે તારા હાથમાં ગોઠે નીકળી.
આટલું કોનો તમે વાયા હતા ને, એમાં 10 બોરી થયા હતા.
અરે તે કેરીઓ ભરી હતી કેરીઓ.
રૂ.
અરે રૂ તો બોરી ના થાય હું યાર. તું એ આ કાર્યો રહ્યો એ મારો છે આખો દાડી મફતના પગાર લે.
બોલો, વાત સાચી.
અને એમના અત્યારે એના લીલા લેતો રહ્યો છે. આ પગાર કોણ આલવાને શીખવા?
એ તો બોર વાળો આવતો છે.
તો બોરવાળા આવો પણ કોને કોઈ કઈ ગાચ્યું
ના ભાઈ ના, અમે તો બે રકે ચાની પાઈએ, અમે તો પાણી આલો લોચા કરશે.
તે તું તારા નક્કી પોઈ બધાનું કોઈનું નહીં સારું કરતો રહ્યો.
તમારે બે રકે બી નહીં પહોંચી જવાનું.
ના રે ના, હું એવું પણ લાલચો નહીં રાખતો જ નહીં હું.
ના હોય તો પાણી વાળવું તો પછી કરવું પડે.
ના રે ના, એને કોઈ કઈ ઘટાવો તો સચ મારે બોર ઉપરથી ઘટાઈ નહીં મેં.
હું કઈ દઈએ હોય
શું કહી દી ત્યાં તો ખરો પાવડો મેલો કે નહીં ભોડામાં તને મહી નાખું કે નહીં?
અલ્યા મને જોવા દે, લાઇટ બાઈટ એટલા છે, ડૂચો બૂચો જોવા દે, કોઈ થયું તો નહીં ને. લે ફોન તો મેળવા દે. હવે પૈસે પૈસે તો હોય પડશે. લે દોસ્તી તો ભરેગા. આપણા કપૂરના મોય તો જાય જ છે, પણ હારું વાળવા તો વિજુભાઈ મોય. જો વિજુભા આવશે તો મને કહે, પણ કપૂરભાઈ મને ચા પાય તો યાર મને ચમ ના જવા દે, પહેલું જાય એમના મોય તો. હા, વિજુભા તો કોઈ કરતા જ નહીં, મફતનું પાણી લેવું છે. હા, પેલા કપૂરભા કપૂરીઓ રહ્યો ને, જો મને ચા પાયા એવો ચા તો કોઈ પાતો નહીં. અને આપણે ચાના પા કેવા છીએ, ચાના શોખીન છીએ. હાય હાય.
પાવડો તો મેચો લેતા
બસ એટલે પેલા જોતું નથી આડી ના. એ કાળુભા,
પેલો તો કાળું બા કાળો એ કાળિયા લેટો.
એ કાળુભા,
અલે
આ કુંડે પડ્યા ગો અમારા કુવન
એટલે પડ્યો જ નહીં અરે મોય પડ્યો તો સારું, અમે કાઢવું તો બને.
જોજે. એ કાળુભા,
અલે
અરે કુવામાંથી અવાજ નહીં આવતો?
લાગ્યું.
એ કાળિયા લેટો.
અરે જીઓ સલે.
ચોકડી લે.
અરે આજો લે ઓય.
અલે પેલો કુંડી ઉપર ચડી ગયો.
અવાજ ઉપર ચડા લાગી બોલો.
એના ઉપર નહીં, પેલો નહીં દેખાતો પણ કુંડી ઉપર હું હ.
અલે ઓ હું તો અંદર જોઉં.
લે. પેલા ભોય ભોય.
અલે એ કાયો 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 કોઈ.
કાળુબા ઉતરો, કાળુબા ઉતરો, કાળુબા
ઓકણા ભોય લેટવા તું એ.
અલે કાયો કાયો કોઈ તું.
તને કહું તું ભોય પેલા.
આવું લે.
કાલ વાજીથી
કાયો કાયો કોઈ તું.
મને ફોન નતો કર્યો?
હા તે
ફોન કને આપવાનું તું?
તમાર.
હા તો આને હું લેવા આલી તી?
અલ્યા તમારે જ આલ્યું, ચો આલ્યું અમે?
તો કેમ અલ્યા ફોન કને મને ચાલુ હતું?
માર મોય
લે.
કપૂરજી તમે ચો પાણી આલ્યું?
હું જુઠ્ઠું બોલો, આવું તો જુઠ્ઠું ના બોલવાનું હોય,
અલ્યા ચો આલ્યું હો તમોન?
આવું તો જુઠ્ઠું ના બોલવાનું. બે રકે બી ચા પીધો હતો એ
અલ્યા ઓલે નહીં હોવા.
બે રખે બે રખે ચામાં ચામાં મારા આખા ખેતરનું એ પેલો મેલવા કને આવો આ બોર ઉપર હું હાલત ગઢવરાવું.
અલ્યા આલ્યું લે. મેલે નહીં કે મેલે નહીં?
હું વાત કરું.
અલ્યા બાબા પાણી તમે આયા નતા એટલે હું હમણાં આલી દીધું.
આઈ ગયેલો હું રાતે ડૂચા કીધું તું, પણ ડૂચા બુચા મેં તૈયાર કરી દીધું.
પણ ચો આયા હતા કીધું તું કે આટલા વાગે આવી જાઓ, તમે ચો આયા હતા?
ના રે ના, અમે ડૂચા બુચા બધું તૈયાર કરી દીધું તું. આ પોણી આલી દીધું.
એવું ના ચાલે.
તમે લેટવા બંધ તો ચાના ચાના ડખી પોણી આલી દીધું આખા બીજા.
આપણે બે જણા મને ભમાવશી
અલ્યા આ મારશે.
ભમાવશી બે જણા.
પણ તમે નતું કીધું કે કોઈ કહેતા નહીં?
પણ અરે આયો તો ઈકણ આયો તો હવે બે માથાકૂટ થઈ બે ત્રણ, અમારે બે ત્રણ માથાકૂટ ચેટલી થઈ.
તો તમને ખબર ના પડે? એટલે તું આને કહી દો કે મેં તને પાણી વાળ્યું તું.
વાત તો વાપરો એ નતું કેવું તો એ પણ એ
જો જો પેલો ચોખ આપડે હું આપડે હાલે તું.
હું એટલે તારો હું એ ઉભો રે લે.
એ હેડ સોરી માનો શું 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 કોઈના હેડ.
પેલા તું પોણી વાળી ચમકે છે.
બે રકે બે ચા પાઈ હતી કેમ
હા મને ખબર હોય એમને તો પોણી કદી ના આલી.
એ વાત
અલ્યા પણ ચા પાયા
અરે વાના ઘેર ડોસી ચા નહીં પાતી એટલે જેના તેના ઘેર ફરી ફરી પીવા.
તો ભરો, વાત તો ભરો. ઈ મેં પા ઇલાયચી વાળી મસાલા વાળી
અલ્યા આવું કને કીધું લ્યા તને?
હું અમારે બધી ખબર ગામમાં ફરીએ વાત કરો.
વાત તો સાચી છે હો ભાઈ.
વાત સાચી હે.
આઈ જાય ઘેર ડોસી પાતી નહીં, જેના તેના ઘેર જઈ જઈને પી આવી. નકર મેલો પાવડો કાઢ્યા
અલ્યા એ તું ચાની
વાત ભરો, વાત ભરો,
લેટવા.
વાત તો કાઢે જ નહીં.
શું કાઢે નહીં?
વાત ભરો. પેલા માર બોલશે નહીં. આપણે ચા એકલ લાયા હતા, ઘેર નતા પીવા આયા તમે.
તો તાન
હા તે વાયકણે ઓના પૈસાનો પીધો છે ને. હા હા તને તો હેડ હેડ વાંચી નકર મેલો હમણાં થાપ.
પૈસા નહીં બા ડોશી બનાવી આલ્યો તો.
તું એના જેવો જ છે કે.
આના પૈસા, આના પૈસા.
તો મારા ડોશીની વાત કરવાની જ નહીં.
અલ્યા તું એ હોય ને તારી ડોસી એવી હે. અને તાર તો ડોસી
એ
એ ડોશી બોલવાનું જ
આવજેલી હે.
ડોશી બાબુ નહીં
નહીં.
અલ્યા બંધ તો નકર બે થી બે ને પાવડો એક થી પાવડો પડ્યા છો બે થી બે વરાગજો પા.
બોલવાનું હોય.
ઓનલી બોલતા નહીં એટલી કરા.
ધોકો બોકો નહીં પડે આપણા છોડી.
એટલે ધોકો નહીં, હાલત ઘેર ડોશી લઈ જાય બધો યાત્રા કરવા. લ્યો લ્યો.
આ ધોકા તો રાખો, એક લડવાનું થાય તો તમે એવું કરો.
અલે એ નહીં રવા દેતી, હું કરવાનું કયો?
લે થાક કર્યા છે
અલ્યા મેલો હમણાં પાવડો હમણાં ધક્કો કના મેલી તું.
અલે હું વાપરા તું
આપણે ધોકો લેતા આવજો, જલ્દી ધોકો લેતા આવજો. હવે પાડીએ, ધોકો લેતા આવજો, પાડીએ ને.
એટલે હું હતા હું હતા હમણાં બહુ હું છે.
પકડ લે, કપૂર પકડ.
અમાર સાથીદાર આવી ગયો. અમાર
બહુ એટલે બહુ.
કાળિયા મહિના જો રાખજે ભાવ.
અલ્યા કપૂરિયા, તું એ જાપ ના. લ્યો. અલ્યા, પકડ લે.
કપૂર.
એ ભાઈ, લે કપૂરિયા, રવા દેવા ભાઈ, લે કપૂરિયા, બોલ.
તું પોણી વાર, હાલ ના હાલ પોણી વાર, મામા ખેતરમાં પોણી વાર તું.
અલ્યા,
બે પાડીઓ હી પણ મારે.
અરે ધક્કો મેલે નહીં કરે કા જૂતા હમણાં.
બુઢા માણસ મને પીરવા દો બે.
ના.
બે પાડીઓ પી રહ્યા છો.
હું નહીં પી લેવા દઉં. મારા એક પેલા પમદા ઉત્સવ ભાઈ, હું એક ખેતરમાં રહેવાનું હોય.
તે અમારે હ.
મારે બે દાડે તો એ એરંડા પી રહ્યો.
અલ્યા, પણ બે જ પાડે પીરવા દો, બુઢા માણસ કરો તમે.
ના, હાલ ડૂચો બદલો, હાલ ડૂચો બદલો કરો તમે, નકર મેળો પાવડો હમણાં તમે. હાલ ડૂચો બદલો હેડો.
અલ્યા, પણ બે જ.
બે નહીં પીવા દઉં હું. એ બે પાજે તું તાર ઉત્સવ પછી યાર તા.
એ.
જા લે કપૂરિયા,
ટાકા નકર હમણાં મેલો પાવડો. ડૂચો બદલ. આ વળી અંતે બોલતા નહીં એટલે.
ઓયા, ઓયા,
હું
અલ્યા, હું બુઢા માણસ, તમે વધારે મારો યાર.
ના રે ના, એક તો અમાર પોણી વાળવાનું તો તને ઈવન શું આડું લેવા આલીને બેઠા.
હતો એને જવા દીધો.
ના રે ના, નહીં ભાઈ, એક એક પાડ્યું નહીં પા દઉં હું.
હા લે કપૂરિયા, વાટ દીધું લે.
હો.
ભાઈ લે, જા જા, તા પાણી લઈ લે જા.
તો તું કોઈ નવાઈનું પાણી નહીં હાલ તો કલાક વાળી ભરવું.
હા તે ટાઈમ ટુ ટાઈમ તો ભરતા તો નહીં.
અલ્યા પણ તાકે કાઢિયા લેટા ના કામ મેલો પાવડો હમણાં.
રોજ ઘેર લેવા આવે તાર તો પાણી આલશે.
કાલથી બંધ કરી દે હાલવાનું, આટલી પર પી રહ્યા છો પછી નહીં હાલવાનું પાણી બોણી.
હટાયો હોય તું જોજે. કાલથી તો
અલ્યા.
એ કાળુભા, ઉભા રહો, ઉભા રહો. આ તમારું કહેતા ખબર?
અલ્યા, હું આને મહી નાખો છું.
અલ્યા, એ તો શું અલ્યા તારા?
અલ્યા, કોઈ નહીં, એ તો કહું કે ભાઈ હવે આવો.
આ વાડીએ વાડી પાણી, હવે આજ પછી હોય ખેતરમાં કદી પાણી ના જવું જોવે.
હા, નહીં જાય.
તારા ભોંય પડી ગયો.
પણ તારા હમણાં
અલ્યા ભાઈ, લે કપૂરિયા.
આ થોડું થોડું બોલો, થોડું બોલો. આ ભોંય પડે કે ટાળો.
લડો ને તમે લડો.
હા, મારું ડાભી, આ જય હો.